ભારતના મુખ્ય માર્ગો પૈકીનો નેશનલ હાઈવે નંબર 48, જે દૈનિક લાખો વાહનોની અવરજવર માટે પ્રખ્યાત છે, હાલ બિસ્માર સ્થિતિમાં છે. ખાસ કરીને ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર સ્થિત ભિલાડ ચેકપોસ્ટના રસ્તાઓની હાલત એટલી બગડી ગઈ છે કે વાહન ચાલકો જીવના જોખમે વાહન ચલાવવા મજબૂર બન્યા છે. ચોમાસા પછી રોડ પર ઊભા થયેલા ખાડા અને ધૂળના ગોજારા ડમરીઓ વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. દિવસ દરમિયાન પણ વાહન ચલાવવું મુશ્કેલ છે અને રાત્રે તો આ ખાડાઓ વધુ ગંભીર સમસ્યા ઊભી કરી શકે છે. અવારનવાર થતી ટક્કરો અને અકસ્માતોએ જનતામાં ભયનો માહોલ ઊભો કર્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટી એસોસિએશનના અધિકારીઓ આ સમસ્યા તરફ જાણે આંખ મીચી બેસી રહ્યા હોય તેમ લાગે છે. ભિલાડ ચેકપોસ્ટ એક સમયે જે સરકાર માટે કરોડોની આવકનું કેન્દ્ર હતું, આજે બેદરકારી અને અવ્યવસ્થાના કારણે તબાહીનો નમૂનો બની ગયું છે. ચેકપોસ્ટ બંધ થવાના કારણે ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નષ્ટ થઈ ગયું છે અને અધિકારીઓ દ્વારા તેની મરામત માટે કોઈ પગલાં ભરવામાં આવતા નથી. સ્થાનિકો અને વાહન ચાલકોને આ અંગે ભારે રોષ છે. તેઓએ હાઈવે ઓથોરિટીને તાત્કાલિક માર્ગ સમારકામ કરવા આહવાન કર્યું છે. જો આ ખાડાઓ અને તૂટી ગયેલા માર્ગ પર સમયસર મરામત ન થાય તો મોટી જાનહાનિની શક્યતાઓ છે. જ્યારે નાગરિકો ભવિષ્યના જોખમથી બચવા માટે અવાજ ઊંચો કરી રહ્યા છે, ત્યારે સત્તાધીશો અને એનએચએઆઈના અધિકારીઓનું આ મૌન તેમને વધુ શંકાસ્પદ બનાવે છે. શું આ માર્ગ પર અકસ્માતોની વધતી સંખ્યા પછી તેઓને જાગૃત થવું પડશે? લોકોએ હવે હાઈવે ઓથોરિટીને જણાવવું પડશે કે આ કુંભકર્ણની નિંદ્રાથી બહાર નીકળીને રસ્તાઓની તાત્કાલિક મરામત કરવામાં આવે અને લોકજિંદગી માટે જોખમ ઘટાડવામાં આવે. વલસાડના વાંકલ સડક ફળિયામાં વૃદ્ધ મહિલાનું સોનાનું મંગળસૂત્ર અને વીંટી ચોરીને ફરાર થયેલા બે આરોપીઓને બીલીમોરા પોલીસે તેમના વિસ્તારમાં કરેલી ચોરીના કેસમાં ઝડપી પાડ્યા. આરોપીઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન વલસાડની ચોરી કબૂલી, જેની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં આરોપીઓનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડ તાલુકાના વાંકલ સડક ફળિયામાં રહેતા જયદેવસિંહ રમણસિંહ સોલંકી 17મી નવેમ્બરના રોજ ડેરીમાં દૂધ ભરવા ગયા હતા, જે દરમિયાન બે અજાણ્યા ઈસમો તેમના ઘરે આવીને વાંસદા ફાર્મામાંથી ફ્રીમાં માલિશ કરવા આવ્યા હોવાનું જયદેવસિંહના પરિવારના સભ્યોને જણાવ્યું હતું. જેથી જયદેવસિંહ સોલંકીની માતાના પગમાં દુખાવો રહેતો હોવાથી તેમના પગમાં માલિશ કરવા જણાવ્યું હતું. માલિશ કરવા આવેલા બે યુવકો પૈકી એક યુવકે જયદેવસિંહના માતાના પગમાં માલિશ કર્યું હતું, જ્યારે બીજો એક ભાઈ ઘરના આગળના રૂમમાં સેટી ઉપર બેઠો હતો. પગમાં ગાદી સુકાઈ ગયો હોવાથી વધુ માલિશ માટે રૂપિયા 3100 ચાર્જ લાગશે તેમ જણાવ્યું હતું. માતાના માલિશ દરમિયાન રૂમમાં સેટીના ગાદલા નીચે મૂકેલું મંગળસૂત્ર અને વીંટી પરિવારના સભ્યોની નજર ચૂકવી અજાણ્યા યુવકો લઈને ફરાર થઈ ગયા હતા. પરિવારના સભ્યોને સોનાના મંગળસૂત્ર અને વીંટીની જરૂર પડતા સેટી નીચે મૂકેલા સોનાના ઘરેણાં લેવા માટે જતા તે મળ્યા ન હતા. જેથી અજાણ્યા બે ઈસમોએ વૃદ્ધાના પગમાં ફ્રીમાં માલિશ કરવાની લાલચ આપીને વૃદ્ધ મહિલાના પગમાં માલિશ કરતી વખતે પરિવારના સભ્યોની નજર ચૂકવી 88,000ના સોનાના ઘરેણાની ચોરી કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. બીલીમોરા પોલીસના ચેકિંગ દરમિયાન બે યુવકો બીલીમોરા વિસ્તારમાં નજર ચૂકવી કરેલી ચોરી કેસમાં ઝડપી પાડ્યા હતા. બીલીમોરા પોલીસની ટીમે ઝડપેલા વિશાલગીરી વિક્રમગીરી ગોસ્વામી અને કરણગીરી દીપકગીરી ગોસ્વામીની પૂછપરછ કરતા આરોપીઓએ વલસાડ તાલુકાના વાંકલમાં સડક ફળિયામાં એક ઘરમાં ફ્રીમાં માલિશ કરવાના બહાને નજર ચૂકવી સોનાના ઘરેણાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમને જાણ થતાં બંને આરોપીઓનો ટ્રાન્સફર વોરંટ વડે કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડના ધમડાચી હાઈવે ઉપરથી સુરત તરફ જતા કન્ટેનરમાંથી 3060 બોટલ દારૂના જથ્થા સાથે ચાલકને પોલીસે ઝડપી પાડ્યો. વલસાડ રૂરલ પોલીસની ટીમ રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિક જીતિયાના નેતૃત્વમાં વલસાડ રૂરલ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે દમણથી એક કન્ટેનર નંબર WB 11 D 5366માં વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરી કન્ટેનર ચાલક દમણથી વાપી થઈ વલસાડ થઈ સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે ધમડાચી હાઈવે ઉપર રામદેવ હોટલ સામે મુંબઈ સુરત ટ્રેક ઉપર બાતમીવાળા કન્ટેનરની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળું કન્ટેનર આવ્યું હતું. જે કન્ટેનરને અટકાવી ચેક કરતા કન્ટેનરમાંથી 3060 બોટલ વિદેશી દારૂનો જથ્થો મળ્યો હતો. 5.16 લાખની કિંમતનો 3060 બોટલ વિદેશી દારૂનો જથ્થો અને કન્ટેનર મળી 15.21 લાખનો મુદ્દામાલ કબજે કરી કન્ટેનર ચાલક રવિન્દ્ર યાદવની ધરપકડ કરી વલસાડ રૂરલ પોલીસની ટીમે કેસમાં અને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. દમણના મરવડ સ્થિત શિવડી માતા મંદિરના 22મા પાટોત્સવનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવ પ્રસંગે ગામ લોકો દ્વારા હવન, યજ્ઞ અને ધ્વજારોહણ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે દમણના માજી સાંસદ લાલુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાટોત્સવમાં પધારેલા ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં આસપાસના ભાવિક ભક્તોએ લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.
સુદેવ સુરદેવ ગણાધિકેશો.
હેતુ સમસ્ત.
નમસ્કારાન સમર્પયામિ. બે હાથે લગાવી દેવાનું ફૂલ.
ભૌમાય નમઃ સ્વાહા.
આ અમારા ગામની કુળદેવી શ્રી માતા શુદ્ધિ માતા છે. આજરોજ 22મો પાઠોત્સવનું આયોજન કરી રહ્યા છે અને મહાપ્રસાદનું આયોજન બી છે. નવચંડી યજ્ઞ, માતાજીની ધજા અને મહાપ્રસાદનું આયોજન. આપણા પૂર્વ સાંસદ શ્રી લાલુભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને ગામના તમામ ભાવિક ભક્તજનો મોટી સંખ્યામાં હાજર હતા. ત્રણ જોડાયો, ત્રણ ફરિયાવાળા.
પારડી તાલુકાના બાલદા ગામે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત વલસાડ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ અને બીઆરસી પારડી માર્ગદર્શિત સીઆરસી સુખેશ સહ આયોજિત સીઆરસી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન વર્ષ 2024-25 જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય મુકેશ પટેલ, બાલદા ગામના સરપંચ રાહુલ પટેલની ઉપસ્થિતિમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન દીપ પ્રાગટ્ય કરીને અને રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં બાલદા, કુંભારિયા, બોરલાઈ, સોઢલવાડા સહિતના 13 જેટલી શાળાના 40 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. કુદરતી ખેતી, ગાણિતિક નમૂના, ગુણાત્મક ચિંતન, આપત્તિ અને વ્યવસ્થાપન, ખોરાક, આરોગ્ય, સ્વચ્છતા વ્યવસ્થાપન જેવા મુખ્ય મુદ્દા ઉપર બાળકોએ વૈજ્ઞાનિક કૃતિઓ બનાવી રજૂ કરી હતી, જે મહાનુભાવે નિહાળી બાળકોને બિરદાવ્યા હતા. આ કાર્યક્રમમાં સીઆરસી સુખેશ બિપિનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રાજેશભાઈ મેસુરિયાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ બાલદા શાળાના આચાર્ય ઉર્મિલાબેન પટેલે કરી હતી.
આજે બાલદા ગામે બાળ વૈજ્ઞાનિક મેળો જે છે એ બાલદા ગામે રાખવામાં આવ્યો છે સ્કૂલમાં, અને આજે બાળકો છે એમની સુષુપ્ત શક્તિને જાગૃત કરનાર શિક્ષકને અભિનંદન અને બાળકોને પણ અભિનંદન. કૃતિઓ 15થી 20 જેવી હશે, 1થી 5 વિભાગમાં છે અને બાળકોએ ખૂબ તંદુરસ્ત હરીફાઈ કરેલું એવું જણાઈ રહ્યું છે.
દિલ્હીમાં આયોજિત 97માં ફિક્કી વાર્ષિક સામાન્ય સભામાં ભારત સરકારના માન્ય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલની ઉપસ્થિતિમાં સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ વાપી માટેના પુરસ્કારની ઘોષણા કરવામાં આવી હતી. ગુરુવારે વાપી વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ અને નોટિફાઈડના સીઓ દેવેન્દ્ર સગરે જણાવ્યું હતું કે ફિક્કી દ્વારા સપ્ટેમ્બરમાં 5 લોકોની ટીમ વાપી આવી હતી. આ ટીમે નક્કી કરેલા તમામ માપદંડોનું નિરીક્ષણ કર્યું હતું. આ પુરસ્કારમાં વાપી જીઆઈડીસી દ્વારા ઉદ્યોગકારોને પૂરી પાડવામાં આવતી આંતરમાળખાકીય સુવિધાઓ જેવી કે રોડ, પાણી, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ, જાહેર જનતા માટેની યુટિલિટી તેમજ door to door garbage collection વગેરે સુવિધાનો સમાવેશ થાય છે. ખાસ કરીને વીઆઈયુ દ્વારા સંચાલિત ગ્રીન સોસાયટીની પહેલ કે જે અંતર્ગત વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ઘણા બધા ગ્રીન બેલ્ટ તેમજ પોકેટ ગાર્ડન બનાવાયા હતા, જે અંતર્ગત સ્વચ્છ ગ્રીન એસ્ટેટ બનાવવાના પ્રયત્નોને પણ ધ્યાને લેવાયા હતા. વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ જીઆઈડીસીને સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ શ્રેણીમાં શ્રેષ્ઠતા માટેનો ફિક્કી પુરસ્કાર ઇન્ચાર્જ RM Kuldeepsinh સોલંકીએ સ્વીકાર્યો હતો. આ પુરસ્કાર વિતરણ, સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક કેમ્પેન અને એવોર્ડ્સ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. નિરીક્ષણ માટે આવેલી ટીમ દ્વારા નોટિફાઈડ એરિયા દ્વારા સંભાળવામાં આવતી 113.50 એમએલડીની ક્ષમતાવાળી પાણી પુરવઠા યોજના, 79.90 એમએલડીની ક્ષમતાવાળી ડ્રેનેજ યોજના, CTP, solid waste, centre of excellence, industrial તેમજ હાઉસિંગ વિસ્તારમાં સાફ સફાઈની કામગીરી, સ્ટ્રોમ વોટરની ગટર લાઇન, ઇન્ડસ્ટ્રીયલ તેમજ હાઉસિંગ વિસ્તારમાં જાહેર જનતા માટે સ્ટ્રીટ લાઇટ તેમજ જાહેર બગીચા તેમજ જાહેર શૌચાલયની મુલાકાત કરીને વિશેષ નોંધ લેવામાં આવી હતી અને કામગીરીની સરાહના કરવામાં આવી હતી. તેમજ આંતરમાળખાકીય સુવિધાની ફરિયાદ અન્વયે જાહેર જનતા માટે ઘર બેઠા ફરિયાદના નિવારણ માટે જારી કરેલ હેલ્પલાઇન નંબર ડેસ્કબોર્ડની વિશેની નોંધ પણ લેવામાં આવી હતી.
એમને એક તો આપણે ત્યાંની વોટર સપ્લાય જે છે, વોટર સપ્લાય સ્કીમમાં આપણે જે 24x7 લોકોને ફિલ્ટર વોટર સપ્લાય કરીએ છીએ ઇન્ડસ્ટ્રીયલને, એ એમને એક થોડુંક યુનિક કોન્સેપ્ટ હતો, કારણ કે બહુ બધી જગ્યાએ જોઈ રહ્યા છે કે બધી જગ્યાએ રો વોટર સપ્લાય થતું હોય છે અને આપણે ત્યાં જે ડ્રેનેજ માટેનું જે કલેક્શન સિસ્ટમ છે અને એમાં આપણે જે ઓવરહેડ ચેમ્બર સિસ્ટમથી જે સેમ્પલર લઈ શકાય જીપીસીબી દ્વારા કોઈ બી ઇઝીલી, તો એ ટાઈપની વ્યવસ્થા જે એમને જોઈ એ એમને વધારે પસંદ આવેલી. અને આપણા જે રેસિડેન્સ એરિયામાં જે સાફ સફાઈની આ છે, ડોર ટુ ડોર કલેક્શનમાં જે એમના દ્વારા જે 2 દિવસ મોનિટરિંગ કરવામાં આવેલું ત્યારે બી એમને એ કામગીરી પસંદ આવેલી છે. એમને આપણા એસ્ટેટમાં જે અત્યારે ગ્રીન બેલ્ટ ડેવલપમેન્ટનું કામ આપણે વાપી નોટિફાઈડ એરિયા તથા વાપી ગ્રીન સોસાયટી બંને જોડે રહીને કરી રહ્યું છે, ઇન્ડસ્ટ્રીઝ વાપી વીઆઈને જોડે રાખીને, તો એ જે ગ્રીન બેલ્ટ ડેવલપ કર્યા અને ત્યારે એમને જે આપણે ત્યાંના વૃક્ષોનું ડેવલપમેન્ટ જે જોયું, એ જોઈને તેમને ખરેખર એક વસ્તુનો આનંદ આવેલો કે ભાઈ, રિયલમાં સાઇટ ઉપર બી આટલા વૃક્ષો કોઈ વાવે છે ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં અને ખરેખર એનો ગ્રોથ બી થાય છે અને એ લોકો એને સાર સંભાળ બી કરે છે, તો એ વસ્તુ વધારે પડતી બહાર આવતી હતી.
એમાં આટલા મોટા મોટા નોટિફાઈડ ક્લસ્ટરમાં એવોર્ડ મળવો એ આપણા માટે પ્રાઉડની વસ્તુ છે. અને સાથે સાથે જે રીતે ગ્રીન સોસાયટીનો ગ્રીન બેલ્ટ અને પર્યાવરણ માટે જે રીતે વાપી નોટિફાઈડમાં જે અત્યારે આજની તારીખમાં જે કામ ચાલી રહ્યું છે, સ્વચ્છતા અભિયાન માટે જે ચાલી રહ્યું છે, આપણે સ્ટ્રીટ લાઇટ માટે તમે જુઓ તો એટલા સરસનું કામ છે. દરેકે દરેકે રોડ વાઇડનિંગના રોડ હોય આપણે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રીટમાં દરેકે દરેક ગલીમાં તે રોડ, પછી ટ્રાફિકનું સંચાલન જે કહેવાય કે જે આટલા હજારો ટ્રકો વાપીમાં આવતી હોય છે, અવદાન કરે છે. આજુબાજુ સેલવાસ, દમણ, આટલું બધું ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ બી છે, એમના બધા જ ટોટલી ટ્રાન્સપોર્ટ અહીંયા છે અને એના ટ્રકો બી અહીંયા વાપીમાં પાર્કિંગ થતા હોય છે. પાર્કિંગની વ્યવસ્થા બી એ રીતે ઓડ ઇવન જે રીતે પાર્કિંગની વ્યવસ્થા અમારા નોટિફાઈડ ઓથોરિટી દ્વારા સિક્યુરિટી અને અમે બધા વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના દરેકે દરેક ઉદ્યોગો સાથે મળીને જે એક મિકેનિઝમ ગોઠવવામાં આવેલું છે, આ મિકેનિઝમના દરેકે દરેક ક્રાઇટેરિયા જોવામાં આવેલા છે. આપણે એમ નથી કહેતા કે ભાઈ કોઈ આવીને એમાં એવોર્ડ મળી જતો છે. આ ક્રાઇટેરિયા જોઈને એ લોકો પોતે પોતાના દસ્તાવેજો સાથે લઈ જઈને પોતે પોતા મોનિટરિંગ કર્યું છે. મોનિટરિંગ કરીને આવીને 3 દિવસની વિઝિટ કરી છે. આપણે ટીએસડીએફ સાઇટ જોઈ, સેન્ટર ઓફ એક્સલન્સ જોયું, પછી એ લોકો સીઈટીપીની આખી મુલાકાત લીધી, દરેક ગ્રીન બેલ્ટ જે વાપીના બનેલા છે એ પ્રમાણે મુલાકાત લીધી. આખું જીઆઈડીસી એસ્ટેટમાં એ લોકો મુલાકાત લઈને આ એક એવોર્ડ આપેલો છે ને માનનીય આપણા વાણિજ્ય મંત્રી શ્રી પિયુષભાઈ ગોયલના હસ્તે વાપીને જીઆઈડીસીને જે એસ્ટેટની સ્વચ્છતાનો એવોર્ડ મળ્યો છે તેનો ખાસ શ્રેય notified authority, Vapi industry association, GIDC અને ખાસ જેમનો આપણા પર ખૂબ હાથ છે એવા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના માટે જાય છે.
ધરમપુર વિધાનસભા ક્ષેત્રમાં આવેલ વાંકલ ફલધરા ચિંચાઈ માર્ગ પર પૂર્ણેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલ ખનકી ઉપર નવો બ્રિજ બનાવવાની યોજના માટેનું ખાતમુહૂર્ત ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે કરાયું હતું. આ નવા બ્રિજના નિર્માણ માટે અંદાજિત 1 કરોડ 40 લાખ રૂપિયાના ખર્ચે કામ થવાનું છે. આ પ્રસંગે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, ફલધરા ગામના અગ્રણીઓ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગામના અન્ય લોકપ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. આ ઉપરાંત ખનકી ઉપરથી જતા લોકો માટે અનેકવાર મોસમોમાં મુશ્કેલીઓ સર્જાતી હતી. ખાસ કરીને ચોમાસાના મોસમમાં ભારે વરસાદના સમયે અહીં પરિસ્થિતિ તંગ થઈ જતી હતી, જેના પરિણામે લોકોને મોટું દુઃખ સહન કરવું પડતું હતું. ખનકી ઉપર પાણી ભરાવાના કારણે માર્ગ પર જળ સંચય થતો હતો, જેના કારણે વાહન ચાલકો માટે સાવચેતી જરૂરી બની જતી હતી. આ નવા બ્રિજના નિર્માણથી આ સમસ્યાનું સમાધાન થશે અને દિશાવિહીન થતી રસ્તાની સ્થિતિ સુધરશે. વિકાસ કાર્યોના ધ્યાને રાખીને આ પ્રોજેક્ટને પ્રાથમિકતા આપવામાં આવી છે. આ નવા બ્રિજની મંજૂરીથી ફલધરા તથા ધરમપુર વિસ્તારમાં પરિવહન સુવિધાઓમાં સુધારો થશે અને અહીંના લોકો માટે યાત્રા સહેલી બની રહેશે. આ પ્રોજેક્ટ દ્વારા ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે ઘણો ફાયદો થવાનો છે. આ સાથે ગુજરાત સરકાર દ્વારા વિસ્તારોના વિસ્તરણ માટે ઘણી અનુકૂળ યોજનાઓ અમલમાં લાવવામાં આવી રહી છે, જે અગ્રેસર રહેવા માટે આ પ્રોજેક્ટ સાથે સંલગ્ન છે. આવતા ચોમાસા પહેલા આ બ્રિજ પૂર્ણ કરવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી.
Kaprada national highway number 848 પર પડેલા ખાડા ગ્રામજનોએ જાતે પૂર્યા. નાના પોંઢાથી કપરાડા તરફ જતો નેશનલ હાઈવે નંબર 848 પર નાના પોંઢા ચાર રસ્તા નજીક છેલ્લા 3 માસથી પડેલા ખાડાઓ પૂરવામાં હાઈવે ઓથોરિટીના અખાડા બાદ ગુરુવારના રોજ કપરાડા તાલુકાના ભાજપ પ્રમુખ રમેશ ગાવિતે એક ટ્રક માટે ગ્રાવલ મંગાવી પોતે જ ખાડાઓ પૂરી રહ્યા હતા. તેમની સાથે મુસ્લિમ સમાજના અગ્રણી નાસિર પઠાણ, સામાજિક કાર્યકર્તા મંગુભાઈ ગાવિત, મગન ગાવિત પણ જોડાયા હતા. ભાજપ તાલુકા પ્રમુખ રમેશ ગાવિતે હાઈવે ઓથોરિટી પ્રત્યે આક્રોશ વ્યક્ત કરી જણાવ્યું હતું કે અહીં પડેલા ખાડાઓના કારણે કેટલાય વાહન ચાલકો પટકાયા છે, ઘણા વાહનોને નુકસાન પણ થતું હોય. આ બાબતે વારંવારની રજૂઆતો કરી હોવા છતાં પણ ખાડાઓ પૂરવામાં ન આવતા હાઈવે ઓથોરિટીના એક અધિકારીને ટેલિફોનિક જાણ કરી ખાડાઓ અંગે જાણ કરી હતી. તેમ છતાં કોઈ જ કાર્યવાહી ન થતાં આજરોજ જાતે જ ખાડા પૂરવા પડ્યા છે. ભાજપના રાજમાં ભાજપના તાલુકા પ્રમુખ જેવા હોદ્દેદારોનું પણ કોઈ સાંભળતું ન હોય તે તેના જેવી શરમજનક બાબત શું હોઈ શકે તેવું લોકોમાં ચર્ચાયું હતું.